જો આમ જો, અમારા ગામના કૂતરા તમે જોવો ફેમિલી છે ને, બધા પઠ્ઠા જેવા. તો હું તને આમને રોબોટ કહું છું હે. આ જો કેટલી ઠેલી ભરી લીધી ફેમિલી, અને સામે મેં 22 ઠેલીની પીન મારી. ત્યાં જોવો તમે, વાહ તમારી ઝડપ વાહ. તો જો ફેમિલી અડધી ઠેલી ભરાઈ ગઈ છે આપણે. તો
સાદાની દીકરીને તો હેઠા જીપડો હોય.
હેચકનો જીબડો હોય એમ ન કહેવાય, જાદુની દીકરી વાર્યું છે, ભોળિયું છે. પેલા તો મને બતા તને કેટલું લાગ્યું. નહીં નહીં, પેલા બતાય, ખોલ ખોલ, બેન્ડેડ ખોલ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો ફેમિલી અત્યારે વાગી જશે 6:30. સરસ મજાની જુઓ ફેમિલી સવાર પડી ગઈ છે અને અમારા કિરણ જુઓ.
જય માતાજી, જય મા મંગલ બધાને.
જય માતાજી. તો અમારા કિરણ બનાવી રહ્યા છે ગરમ ગરમ રોટલી. તો કુલ કેટલી રોટલી બનાવી?
ત્રણ.
ત્રણ બનાવી ને?
હા.
કેમ કે સવાર સવારમાં ફેમિલી હું ત્રણ રોટલી ખાઉં છું. ભાખરી હોય તો અડધી ખાઉં છું અને થેપલા હોય તો એકાદું ખાવ, કેમ કે સવારમાં ભાવે નહીં. અને મારા દુકાને જવાનું વહેલું સવારમાં, કેમ કે આપણી દુકાન સવારમાં 7 વાગે ખુલી જાય, એટલે સ્પેશિયલ મારા માટે અત્યારે બનાવે. અને પછી અમારી બંને દીકરી જ્યારે જાગશે ત્યારે એની હારે કિરણ નાસ્તો કરશે. વાહ, તો જો કેવી ઉપસી ગઈ, વાવ વાવ. બાકી મસ્ત ઉપસી રોટલી. તો ચા બની જો કિરણ?
હા, સા દહીં તીખારી.
દહીં તીખારી બને એમ ને? ચાલો તો નાસ્તો કરી લઈએ. તો નાસ્તો કરવા બેસી જશી. તો જો નાસ્તામાં દહીંની તીખારી છે ગરમ ગરમ, રોટલી છે અને ચા છે. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈ, પછી જઈએ દુકાને. કેમ કે મોડું થશે તો પાછા અમારા ગ્રાહક જે માવાના લવર છે ઘેરે આવશે કે માવા આપી જાઓ, માવા આપી જાઓ. અને અમુક અમુક તો જે મોઢું ધોયું ન હોય ચાહે માવા ખાવાની ટેવ હોય. તો ચાલો જઈએ દુકાને, પહેલાં આપણે કરી લઈએ નાસ્તો. અને જો અમારા ફોરમ બેન જાગી જશે. જય માતાજી. તો ચાલો કરી લઈએ નાસ્તો. જય માવજી બાપા, જય હો, જય હો બાપા, જય હો. જય બાપા સીતારામ, જય ચામુંડામાં, જય કુળની દેવી, જય રોજી રોટી, જય સુરજ દાદા, જય ભગવાન, જય વિષ્ણુ, જય રામાપીર બાપા, હર હર મહાદેવ હર. ફેમિલી તો આવી જશે દુકાને, દુકાનની સાફ સફાઈ થઈ ગઈ છે, ધૂપ દીવા થઈ ગયા છે. અને જો બાજુના ઘેરે સરસ મજાની માતાજીની સ્તુતિ વાગી રહી છે, મજા આવે સવાર સવારમાં સાંભળવાની. તો ચાલો બધા ગ્રાહકને હાંસવી લઈ, બધા માવા બનાવીને છીએ અને બધા માવા દઈ દઈ અને પછી તમને ફેમિલી મળીએ થોડી વાર પછી. ફેમિલી તો અત્યારે વાગી જશે 9:30. જો અમારા કાકા કિરણ જો પાણી લઈને આવ્યા, પાણી લઈને આવ્યા અને પગ માથે પગ ચડાવીને જલસા છે હો. બધું કામ થઈ ગયું છે ને ઘરનું? અને આ હું તમે લાવ્યા હેઠે?
હાલો.
વાલો લાવે એમ ને ફોલવા.
હા.
પણ બીજું એક તને કામ સીંધવાનું છે.
હું?
જો આ ખાંડ છે ને, આ ફેમિલી 50 કિલા ખાંડ હું કાલે લાવ્યો છું, એ જો અહીંયા ગોઠવવાની છે કિરણ, બરાબર?
ગોઠવી દે.
હે?
જોખીને ભરીને ગોઠવી દે.
કિલો કિલોના 500 500ના પેકિંગ કરવાના છે.
ચાલો જોખી લઈ.
વાહ વાહ, તો ચાલો લાગી જાઓ.
હેલો, ઓકે. મોરસ જોખવા.
મોરસ ન કહેવાય, ખાંડ કહેવાય.
અમારે મોરસ કે ન્યા.
તમારા ગામમાં મોરસ કે?
હા.
અમારા ગામમાં ખાંડ કે. તો અમારા કિરણ બેસી જશે ખાંડ ભરવા, મોરસ ભરવા. ગુજરાતી ભાષામાં શબ્દો કેટલા કા?
હા.
પછી ચીની, ચીની ભરવા. તો જો કિલો <laughs> જો જો.
ચાલો, ઓલા મુહૂર્ત થઈ ગયું.
મુહૂર્તમાં ઢોળી જુઓ તમે. તો 500 500ના કિલો કિલોના, કિલોના કરવાના છે 40 અને 500ના કરવાના છે 20, એટલે 50 કિલો ભરાઈ જાય.
હા.
જો જો જો, ઢોળતી નહીં.
ઢોળાય હોતે હોય તો.
હા, એ વાત હાચી. વાહ, નાખ થોડું, નાખ થોડું, નાખ થોડુંક, નાખ.
આમ કાંટો.
ભલે ભલે, થોડુંક નમતો કાંટો રાખો, ભલે ભલે ભલે, નમતો રાખો, વધારે દેવાનું થોડુંક.
લ્યો.
વાહ.
રેડી?
Ready, okay. તો જુઓ ફેમિલી, અમારા કાકા કિરણ ખાંડ ભરી રહ્યા છે, કિલો કિલોના પેકિંગ કરી રહ્યા છે અને આપણે મારતું જવાનું છે ટેપલર પિન. તો જો આવી રીતે બે નાકા ભેગા કરી ફેમિલી અને હવા કાઢી અને જો આ અને આમ, આ આપણું કમ્પ્લીટ 1 કિલોનું પેકિંગ. તો કિરણ, કેટલી વાર લાગશે?
અડધી કલાક.
અડધી કલાકનું થયું જો, ખાલી 15 મિનિટ થયું જો.
અડધી કલાક તો.
કેમ કે તમે છો રોબોટ.
હા હો.
5Gની સ્પીડ છે તમારી.
હા હો.
કેટલી વાર લાગશે? સાચું બોલજે.
વાર લાગશે અડધી કલાક તો.
અડધી કલાક, ભલે તું તારા બપોર થાય. તો ચાલો ફેમિલી, અમે લાગી જઈએ ખાંડ ભરવા. ચાલો. બાધોમાં બાધોમાં, હવે ઘર ભેગા થાવ. હાલો, જો આમ જોવો, અમારા ગામના કૂતરા તમે જોવો ફેમિલી, છે ને બધા પઠ્ઠા જેવા. હે, જોવો તમે. બસ બસ, ત્યાં તમારે તમારા બાપાનું વેસવા રહું. સાના મના ખાઈને મજા મજા કરો નહીં. તો હું તને આમનામ રોબોટ કહું છું. હે, આ જો કેટલી ઠેલી ભરી લીધી ફેમિલી, અને સામે મેં 22 ઠેલીની પીન મારી. ત્યાં જોવો તમે. વાહ, તમારી ઝડપ, વાહ, હા મોજ, હા. ફેમિલી, તો જો આપણી ખાંડ ભરાઈ ગઈ છે 50 50 કિલા. તો જો ફેમિલી, અમારા કકા કિરણે ભરી લીધી છે અને હવે બેસી જશે વાળો ફોળવા.
ચાલો વાલોળ ફોલવા.
એનું શાક બનાવવાનું છે.
વાલોળ, બટેટા ને ટમેટા.
વાહ વાહ વાહ, તીખું બનાવજો.
તીખું.
તો જો ફેમિલી, 12 વાગી જશે અને અમારા કિરણ વાળો ઓલી ઉરુષા હું કે આને?
વાલોળના બચ્ચા.
વાલોળના બચ્ચા કે.
વાલોળના બચ્ચાનું શાક ખાવું છે.
એમ કે ને?
હા.
કેમ કે અમારા ઉરુષાનું ફેવરેટ છે આ શાક ફેમિલી.
હા, એને બહુ ભાવે.
હા હા ફેમિલી, તો અત્યારે આપણે આવી જઈએ વાડીએ થેલી લઈને. મારા કિરણ કે જાઓ શાકભાજી લઈ આવો. તો જો ફેમિલી, આ અમારો કપાસ તમે જુઓ, જેટલી મારી હાઈટ છે ને ફેમિલી, હે એટલી કપાસની હાઈટ છે. જુઓ ફેમિલી, અને જો કૂણો કૂણો ભીંડો ઉગી ગયો છે ફેમિલી, મોટી મોટી શીંગું છે ફેમિલી. તો ચાલો આપણે વીણી લઈ. તો આપણે બધી શાકભાજી ઉતારી લીધી છે અને જો કેટલી બધી શાકભાજી થાય છે અમારી વાડીમાં. તો જો ફેમિલી, અડધી ઠેલી ભરાઈ ગઈ છે આપણે. તો જો ફેમિલી, ભીંડો છે, ગવાર છે અને કૂણું કૂણું ફેમિલી દૂધિયું છે. જો ફેમિલી. અને બીજું ફેમિલી કે અમારે જમીન છે 8 વીઘા, પણ અમે ખેતી કામ કરતા નથી ફેમિલી, ભાગ આપી દઈએ અડધો અડધ. કેમ કે ઢાંઢા ગાડી એવું કાંઈ છે નહીં ફેમિલી, એટલે જે સામેવાળા વ્યક્તિ જે ભાગ આપી છે ને એની પાસે બધું ફેમિલી વસ્તુ છે, ઢાંઢા ગાડી તમામ હાથી બધી વસ્તુ છે. તો ચાલો આપણે હવે જઈએ ઘરે બધું ભરીને. અમારા કાકા કિરણ રાહ જોતા હશે. ફેમિલી, તો આપણે શાકભાજી લઈને આવી ગયા છીએ ઘરે. અને શું કરે છે અમારા કિરણ?
રોટલા ઘડું.
રોટલા બનાવે છે. શાક બની ગયું?
ચડે છે.
ચડે છે. તો આ મારો દુશ્મન એવી છે ને, હું જ્યારે ગમે ત્યારે વિડીયો બનાવતો ને ફેમિલી, ત્યારે સીટી વાગે વાગે ને વાગે છે. બસ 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 બસ. આનું હું કરું? હે એ હું છું બતાવી દો.
સાકું વાગી.
જુઓ ફેમિલી, જુઓ, હજી હું ખાલી શાકભાજી લેવા ગયો ત્યાં લગાડીને બેઠી. જુઓ હું તમે કરો તો જો આગળ એ જોજો, એ વાઘ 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 1 2 3 એમ બસ. Thank you thank you thank you thank you thank. એમ કેમ કરતા વાગ્યું?
એવું સુધારતી છે ટમેટું તો.
હે ભગવાન, જાન ક્યાં હતું તારું?
ધ્યાન અહીંયા જ હતું તોય તે.
બોલો લ્યો, લગાડીને બેઠા. હાલ દવાખાને પાટો બંધ છે.
કાંઈ જવું નથી.
હે હું કરો તમે લ્યો. એક કામ કર, પેલા તું મને બતા તને કેટલું લાગ્યું.
એક જરીક એવું વાગ્યું.
નહીં નહીં, પેલા બતાય, ખોલ ખોલ, બેન્ડેડ ખોલ. આડે ખબર પડે કેટલું લાગ્યું. જરીક શીરો પડે એમ ને, તો વાંધો નહીં. તો હાલ એ કાઢ ને કાલે આ લગાડી દે મસ્ત નવી નવી. હવે ધ્યાન રાખજો હો. તો થઈ ગઈ રસોઈ કમ્પ્લીટ?
હા, રસોઈ થઈ ગઈ.
ચાલો બેસી જાય જમવા. ચાલો ફેમિલી, તો અત્યારે વાગી ગયો છે 1. ચાલો બધા જમવા.
ચાલો બધા જમવા.
ચાલો બધા જમવા. જય માતાજી, જય મા મંગલ. જય માતાજી.
જય માતાજી. હું તારું નામ છે?
જયા.
શ્રિયા. વાહ શ્રિયા વાહ. તો જો ઉરુષાબેન,
જય માતાજી, જય મા મંગલ. ચાલો બધા જમવા.
તો જમવામાં જો અમારા કાકા કિરણ રોટલા છે, રોટલી છે, પછી એનું શાક છે ઉરુષા?
વાલન બચ્ચાનું.
વાલણના બચ્ચા. કેમ કે ફેમિલી અમારા ઉરુષાબેન વાલણના બચ્ચા જ કે. અને સરસ મજાની ખીર છે ફેમિલી, દહીંની તીખારી છે, ડુંગળી છે, છાશ છે. તો ચાલો બધા જમવા.
જમવા.
ફેમિલી, તો આપણે સરસ મજાનું જમી લીધું છે અને કિરણ, હવે તારે એક કામ કરવાનું છે, તારે કરવાનું છે આરામ. પુરુષા બે બે બહેનો આજે બધું કામ કરી નાખશે, બરાબર? વાસણ ઘસી નાખશે. હવે તું આરામ કર, બરાબર? એ બધું કરે. જા જા, આવી જઈ જા, જાઓ રૂમમાં આરામ કરો, હાલો જાઓ. તો જો આ બધું અમે જમી લીધું છે ફેમિલી, અને અમારી બંને દીકરી આજે કામ કરશે, કેમ કે કિરણને થોડુંક લાગી ગયું છે ફેમિલી. તો જો અમારા ફોરમ બેન અને ત્રિષા, ત્રિષા ને તારું નામ કે રીશા, શું નામ? શિયા, શિયા. તો જો ફેમિલી, શિયા બેન ને ફોરમ બેન ને ઉર્ષા બેન આજે ફર્સ્ટ ક્લાસ વાસણ ઉટકી નાખશે.
તું રમવા માંડ જા. ઈ કે કે હું એક વાર ને કહી દઉં, મેં તો તું રમવા વઈ જા જા ઘડી.
<laughs> લેન પડશે ને તો તને નવરાવી પડશે પછી, કા ફોરમ બેન? તો આજે અમારી બંને દીકરીઓ ઠામડા ઘસવાની છે. ઠામડા કે વાસણ? વાસણ, વાસણ ઘસવાની છે. અને ઉર્ષાબેન જો અમારે આવી જશે ડાલી લઈને. આજે તમારે બધું તમારે જ કામ કરવાનું છે. હવે તારા મમ્મી કાંઈ કામ નહીં કરે, બરાબર? આવે એને આરામ, જ્યાં સુધી સારું ન થાય ત્યાં સુધી. ઓકે ઓકે, હા બેટા.
તમે આ વાત કરી રેડી?
હા હા.
હે તો તમે હવે મને આ હેઠવાડો નહીં ખાઈ દો.
એ તારી બાપને સીનશો જાય ઉરુષા, ઉરુષા બેનને તમારે બે બેનનું કામ કરવાનું હોય.
હા જાઓ.
હે બોલો.
તમે એટલા બધા ઉત્સાહ કરતા અમે કામ કરી નાખ્યું. દાદા કે એટલે અમાર બે બેન દીકરીઓ ઠામડા ઉઠી નાખશે. તો એ કહી દેતો હોય તો ખબર પડે.
<laughs> જોવો ફેમિલી, કેવા ડારા દે, બાપને ડારા દે. જોવો તમે ફેમિલી, જોવો તમે દીકરીઓ જોવો અમારી. તો જો મસ્ત ઉટકજો, ફર્સ્ટ ક્લાસ. કઈ હશે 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 હશે, નહીં નહીં નહીં, હશે હશે.
ઉઠી નાખો. સાદવની દીકરીને તો હેઠામાં શીખલો હોય.
હેથકનો જીબડો હોય એમ ન કહેવાય, સાધુની દીકરી વાર્યું છે, ભોળિયું છો એમ કયો. તો જો અમારા ફોરમ બેન મસ્ત ઉટકી નાખજે, આમ આમ આમાં આમ તારું મોઢું દેખાય એવા હો, હો ને?
ઉઠી નાખો.
નહીં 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 નહીં, હશે હશે હશે, ખીજાય બહુ જાય હો ફેમિલી અમારે. અને બંને દીકરી ભાઈ અમારે ડાયું છે. તો ફેમિલી, આશા છે કે તમને અમારો વિડીયો આજનો ગમ્યો છે, કેમ કે વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો I hope તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, અમારી ચેનલને
સબસ્ક્રાઇબ કરજો. મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા.
લે લે લે, તું ક્યાં જા, ક્યાં જા?